નમસ્કાર મિત્રો, કેવી રીતના મીઠું પાકે છે જુઓ. મીઠુંનું ઢગલા જુઓ મિત્રો, મીઠું કેવી રીતના પાકે છે એ તમને બતાવું છું મિત્રો. જુઓ કેવી રીતના મીઠું ચારા કરી અને પાકવામાં આવે છે. ચારા કરેલા છે મિત્રો, જુઓ પૂરા ચારા કરેલા છે. આગળ વીડિયો બતાવું છું, વીડિયો જોજો મિત્રો. ઓકે, જો મિત્રો કેવી રીતના મીઠું પાકે છે. ચારા જુઓ કેવડા કેવડા મોટા છે. આવી રીતનો ચારા કરીને મીઠું પકવે છે. જો કેટલા બધા ખેતી કરે એ ટાઈપનું આ ખેતી કરે છે. જુઓ મિત્રો, જો બાજુમાં રોડ પણ છે. જો રોડ ટ્રકો જઈ રહી છે. જો મિત્રો તમને આગળ બતાવું. જો આ મીઠાનો ઢગલો પણ પડ્યો છે, કોગળા. આગળથી રસ્તો છે. જો આ વ્હાઈટ વ્હાઈટ છે પાણી, મીઠું છે. કેવી રીતના પાકે છે એ લોકો પણ રહે ઝૂંપડીમાં ઓરડી બનાવેલી છે એમાં. તો મિત્રો બધા અહીંયા ખેતરમાં આપણા ખેતીમાં જેમ ચારા કરે ને એ ટાઈપનું ચારા કરી અને મીઠું પકવવામાં આવે છે. જુઓ મિત્રો, જો પૂરું ચારા કરી અને ચારામાં પકવવામાં આવે છે. બાજુમાં મીઠું નથી, આ બાજુ જે વ્હાઈટ વ્હાઈટ દેખાય ને એ મીઠું પાકી ગયું છે. હવે થોડા દિવસમાં પછી અહીંયાથી આમાંથી કાઢીને અહીંયા લોકો ઢગલો કરે છે. મિત્રો આ ઢગલો જે પડ્યો છે. ઓકે
મિત્રો, જુઓ મીઠું કેવું પાકીને કેવું થઈ ગયું છે. જુઓ આ ચારો કરેલો છે. વાહ ભાઈ વાહ, મીઠાનો ખાર જામાઈ ગયો છે. એ કમ્પ્લીટ મીઠું પાકી ગયું છે. જુઓ ચારા કરેલા તમને આગળ બતાવું હું. જુઓ
આગળ જો આગળ ચારા કરેલા છે. જો આગળ ચારા કરેલા છે મિત્રો. જો મીઠાના ઢગલા પણ પડ્યા છે, બાજુમાં વ્હાઈટ મીઠું છે. જો આ રસ્તો છે બાજુમાં. હા, ઓકે, વીડિયો પૂરો જોજો.